હેલો ગુજરાતવાસીઓ, હું આ વીડિયો તમને ખાલી એટલા જ માટે બતાવવા માગું છું કે તમને લાગતું હશે કે સુરતના લોકો સુધરી ગયા. નહીં સાહેબ, આ તો એમની મજબૂરી છે. આ લોકો જ્યાં પણ જાય છે ને ત્યાં લાઇનમાં જ ઊભું રહેવાનું છે, કારણ કે તંત્રએ એમને મજબૂર કર્યા છે. આ તંત્રએ તમે જુઓ તેમ પૂરા રોડ ખાલી હોય છે તો પણ સેકન્ડ ઉપર અમારે ચાલવાનું હોય છે. સેકન્ડો જ્યાં રોડ નાના જે સોસાયટીઓના રોડ હોય છે ત્યાં દોઢસો સેકન્ડ એ સાઈડ ખુલ્લી હોય છે અને ફૂલ રોડ જ્યાં ભરેલ મેન રોડ હોય છે ત્યાં ઓગણીસ સેકન્ડ હોય છે સાહેબ. ઓગણીસ સેકન્ડમાં કેટલી ગાડી નીકળી શકે રોડ ઉપર? તો આ અમારી મજબૂરી છે, કારણ કે અમારા ઘેરે મેમા આવે છે અને આનાથી અમને કોઈ પણ જાતનું સુખ શાંતિ નથી મળી, ટ્રાફિકથી મુક્તિ અમને નથી મળી. ઓનલી ફોર તંત્રના જે લોકો માસ્ટર માઇન્ડ છે, તંત્રને જેને અમે લોકો પગાર આપીએ છીએ તે લોકોને આરામની સુવિધા છે સાહેબ. એમને પહેલાં ચોકડીએ ઊભું રહેવું પડતું હતું ને, એમાં પાંચ જણાને ઊભું રહેવું પડતું હતું. હવે ઓનલી ફોર એકાદો આદમી ઊભો હોય છે, જે તમે અત્યારે જોઈ શકો છો. બાકી બધા ઓફિસની અંદર આરામ કરતા હોય છે. જે લોકોને અમે લોકો પગાર આપીએ છીએ એ લોકો ઓફિસની અંદર બેઠા હોય છે અને અમે ગધેડાની જેમ કામ કરતા હોય છે સાહેબ. તો આની માટે સરકારને સરકાર જ આના જવાબદાર છે. અહીંયા તમે જુઓ, એ સિગ્નલ બંધ હોય છે. સિગ્નલના કારણે જ આ આખો જ પુલ, જે અલકાપુરી સુરતનો પુલ છે, એ એક સાઈડ ભરેલી હોય છે તો સામે જઈ પણ અમે નથી શકતા. આવી અમારી પોઝિશન હોય છે અને આ લોકોને પગાર હકીકતમાં અમે દઈએ છીએ. ઓનલી ફોર મધ્યમ વર્ગ જ આમાં પીછાય છે, કારણ કે ફોર વ્હીલર જે જે પૈસા રળે છે એ લોકો તો ફોર વ્હીલર લઈને નીકળે છે. તમે જોઈ શકો છો, એક ફોર વ્હીલમાં એક વ્યક્તિ હોય છે, તે છતાં એ હાઈવે ઉપર હોય, ટ્રાફિક થાય છે. તો એવો કાયદો કેમ નથી આવ્યો કે ફોર વ્હીલની અંદર ઓનલી ફોર ત્રણ જણા હોવા જોઈએ? ત્રણ જણાથી વધારે હોય તો જ એક રોડ ઉપર ગાડી નીકળી શકે, નહીંતર એને મેમો ફાટે. આવી સિસ્ટમ હોવી જોઈએ, કારણ કે જો બાઇકવાળો ત્રણ સવારી હોય એનો મેમો ફાટતો હોય તો ફોર વ્હીલર ફાઇવ સીટર આવે એની અંદર મિનિમમ ત્રણ માણસો તો હોવા જોઈએ ને. પછી કે સાતથી નવ સાતથી નવ સાડા નવ સુધી જે લોડિંગ વાહનો છે એને રોડ સુરત સિટીની અંદર રોડને ઉપર ગાડી ના નીકળવી જોઈએ, કેમ કે અમે લોકો ટેક્સ ભરીએ છીએ. અમે લોકો ટેક્સ ભરી અને કામે જઈએ છીએ, આખો દિવસ મજૂરી કરીએ છીએ, ત્યારે અમારે પૈસા આવે છે ને એ તમને ટેક્સ ભરીએ છીએ, એમાંથી તમને લોકોને પગાર ચૂકવાય છે. તો સાહેબ, તમારે અમારું ધ્યાન રાખવું જોઈએ. તમે અમને સુવિધાને બદલે દુવિધા દઈ રહ્યા છો અને તમારા સુખ શાંતિના રોટલા અને કરપ્શન પૂરું કરો છો. તો આ વિષય ખાસ કરીને લોકો જોજો અને મારા વીડિયો ઉપર જો તમને એવું લાગતું હોય કે તમને આમાં જરા પણ સુવિધા મળી છે, તમને સુવિધા મળી છે કે તંત્રને સુવિધા મળી છે, એ મારી કોમેન્ટમાં લખજો અને ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે આવા જ વીડિયો હું તમને આપીશ. અને તંત્રને આંખો ઉઘડે એવું જ આપણે કંઈક કરવું છે, એટલા માટે ઝાઝાથી ઝાઝા લોકો સુધી પહોંચે એટલા માટે ફૂલ્લી શેર કરી દો, જેટલા તમારા ગ્રુપ હોય એટલા.